મિત્રો, માતાની નીંદર અડધી રાત્રે ઉડી જોયું તો પરિણીત દીકરો તેના પલંગમાં તેની બાજુમાં સૂતો હતો. માતાએ પૂછ્યું, કેમ અહીં સૂતો છે? વહુથી નારાજ છે? દીકરાએ કહ્યું. તો સાંભળો મિત્રો, મધરાત્રિનો સમય હતો. ઘડિયાળમાં લગભગ 2 વાગ્યા હશે. 2 મહિના પહેલાં જ જશોદાબેનના પતિ ગુજરી ગયા ત્યારથી તેઓને જાણે નીંદર જ ન આવતી. પતિ ગુજરી ગયા પછી જશોદાબેનને નીંદર પૂરી ન થતી તો ક્યારેક અડધી રાત્રે નીંદર ઉડી જતી. આજે પણ કંઈક એવું જ થયું. થોડા સમય સુધી નીંદર આવી હતી, ફરી પાછી જશોદાબેન નીંદર ઉડી ગઈ. પલંગની બાજુમાં રહેલી ઘડિયાળ સામે નજર કરી ને જુએ છે તો ઘડિયાળમાં 2 વાગ્યા હતા. રૂમની બારી ખુલ્લી હોવાથી ચંદ્રનો હળવો પ્રકાશ રૂમમાં પથરાઈ રહ્યો હતો. જશોદાબેન પલંગની બીજી બાજુ નજર કરે છે તો તેનો દીકરો ત્યાં સૂતો હતો. દીકરો તેની રૂમમાં વહુની સાથે સૂવાની જગ્યાએ અહીં માતાના પલંગમાં આવીને જાણે બાળક સૂતો હોય એમ અડી અવળી રીતે સૂતો હતો. દીકરાને તેના રૂમની જગ્યાએ પોતાના રૂમમાં જોયા એટલે જશોદાબેન પહેલાં તો થોડા ગભરાઈ ગયા. દીકરો બાળકની જેમ જ સૂતો હતો અને કોઈ પણ ટેકા વગર સૂતો હોવાથી જશોદાબેને તેના દીકરાના માથા પર હાથ ફેરવીને તેના માથાની નીચે ઓશીકું રાખ્યું. ફરી પાછો દીકરાના માથા પર હાથ ફેરવીને દીકરાને પૂછ્યું, કેમ બેટા અહીં સૂતો છે? પરેશાન છો? દીકરાએ જવાબ આપ્યો, અને મમ્મી, એવું કંઈ નથી. દીકરાના માથા પર હાથ ફેરવ્યો એટલે તેના દીકરાની કાચી નીંદર પણ જાણે ખુલી ગઈ હતી અને હવે થોડું પડખું ફરીને તે માતાની વધુ નજીક આવી ગયો. જશોદાબેનને પણ પતિના અવસાન પછી રાત્રિના હળવી હળવી નીંદર જ આવતી અને એમાં પણ દીકરાની આ બેચેની જોઈને તેઓ થોડા વધારે ગભરાઈ ગયા. તેઓએ દીકરાને પૂછ્યું, બેટા, આજકાલ હું જોઉં છું કે તું અડધી રાત્રે મારા પલંગ પર આવીને સૂઈ જાય છે. શું વહુથી નારાજ છો? અરે ના મમ્મી, એવું કાંઈ નથી, દીકરાએ તેની માતાને જવાબ આપ્યો. જશોદાબેન નીંદર ઉડી ગઈ હતી એટલે તેઓ પલંગ પર બેઠા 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 થઈને પલંગની બાજુમાં જ ટેબલમાં રાખવામાં આવેલી બોટલમાંથી એક ઘૂંટડા જેટલું પાણી પીને ફરી પાછી બોટલ ટેબલ પર રાખી દીધી. જશોદાબેન પલંગ પર પાછળ ટેકો રાખીને બેઠા હતા. તેની નીંદર ઉડી ગઈ હતી એટલે દીકરાને પૂછ્યું, તો પછી શું વાત છે બેટા? દીકરાએ જવાબ આપ્યો, અરે કંઈ જ નથી મમ્મી. ના નથી એમ ટૂંકા જવાબ આપીને તે તેની માતાના દરેક સવાલને ટાળવાનો પ્રયત્ન કરતો રહ્યો.
અરે દીકરા, તારા મનમાં શું છે? જે હોય તે કહે ને? તેની માતાએ ફરી પાછું પૂછ્યું. માતાએ કહ્યું, તારી બેચેની જોઈને મારું દિલ ગભરાય છે. દીકરાએ પોતાનું માથું માતાના ખોળામાં રાખી દીધું. પછી માતાના બંને હાથને પોતાના માથા પર રાખીને તેણે માતાને કહ્યું, મમ્મી, તમને યાદ છે હું જ્યારે મોટો થઈ રહ્યો હતો ત્યારે પપ્પાએ મારો રૂમ અલગ કરી નાખ્યો હતો? પોતાના માટે અલગ રૂમની જીદ તો તે જ કરી હતી ને? એ પણ યાદ હશે ને તને? માતાએ તેને યાદ અપાવવાની કોશિશ કરી. હા, એ મને યાદ છે, પરંતુ હું જ્યારે સૂઈ જાઉં તો ત્યાં પછી તમે એ રૂમમાં આવીને મારા માથા પર હાથ ફેરવતા ફેરવતા ઘણી વખત મારી જ બાજુમાં સૂઈ જતા હતા. માતાએ કહ્યું, અને સવારે જ્યારે પણ તું મને તારી બાજુમાં સૂતી જોવે છે, એક જ સવાલ પૂછતો, યાદ છે? હા, મને યાદ છે મમ્મી, દીકરાએ જવાબ આપ્યો. માતા અને દીકરો વર્ષો પહેલાંની ભૂલાઈ ગયેલી વાતો યાદ કરી રહ્યા હતા. માતાએ તેના દીકરાને કહ્યું, તને યાદ છે તો કહે કે તું મને શું પૂછતો હતો? માતાને એવું જ લાગી રહ્યું હતું કે સવારે પહેલી ઘણી વાતો સાંજ સુધીમાં ભૂલી જનાર દીકરાને વર્ષો પહેલાંની વાત તો કઈ રીતે યાદ હશે? અને એવું જ વિચારીને તે હસી પડી. પરંતુ દીકરાએ કહ્યું, હું તમને એ જ સવાલ પૂછતો કે શું તમે પપ્પાથી નારાજ છો? દીકરાની અદ્ભુત શક્તિની ચમકતા જોઈને માતા ચહેરા ઉપર અચાનક એક અદ્ભુત મુસ્કરાહટ આવી પડી. તેના દીકરાને પૂછ્યું, હા, સાચી વાત, પરંતુ બેટા, તને એવું કેમ લાગતું હતું? આજે વર્ષો પછી કદાચ મનમાં રહેલા એક સવાલને તે જાણી લેવા માગતી હતી, જેને જાણવા માટેનો સમય લગભગ આજથી પહેલાં ક્યારેય મળ્યો ન હતો. દીકરાએ જવાબ આપ્યો, હું તમને એટલા માટે સવાલ પૂછતો હતો કારણ કે હું તમને અને પપ્પાને કાયમ સાથે જોવા માગતો હતો. પિતાને યાદ કરતા દીકરાએ પોતાના માથા પર રાખેલા તેની માતાના બંને હાથ ઉપર પોતાની પકડ પહેલાં કરતાં પણ વધારે મજબૂત કરી નાખી હતી. દીકરા, હું પણ તને હંમેશા વહુ સાથે જ જોવા માગું છું. તેની માતાએ નીચી ઝૂકીને દીકરાના માથાને ચૂમતા કહ્યું, મમ્મી, તમે ત્યારે પપ્પાને રૂમમાં એકલા છોડીને મારી પાસે કેમ આવી જતા હતા? વર્ષો પછી દીકરો પોતાના મનમાં ઊભી થયેલ જિજ્ઞાસા અને માતા સામે એક સવાલ પૂછીને રાખી રહ્યો હતો. દીકરા, મને એવો ડર લાગતો કે એકલા રૂમમાં તું ક્યાંક ડરી ન જાય, અને એટલા માટે જ હું ઘણી વખત તારા રૂમમાં આવીને તારા માથા પર હાથ ફેરવતા ફેરવતા ત્યાં જ સૂઈ જતી હતી. દીકરાએ કહ્યું, માં, હવે પપ્પા નથી ને તો મને પણ ડર લાગે છે કે દીકરા માતા પોતાના દીકરાનો ડર જાણવા માટે અધીર બની ગઈ હતી. મને પણ એ ડર લાગે છે કે કયાંક તમે તમારા એકલપણાથી ડરી ન જાઓ એટલા માટે જ હું. બસ, આનાથી વધુ દીકરાના મોઢામાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. માત્ર દીકરાના આંસુમાં જ બધા શબ્દ વહી ચૂક્યા હતા.